નમસ્કાર, હું છું પ્રેરણા, આપ જોઈ રહ્યા છો India News Gujaratના મહત્વના સમાચાર. સમાચાર વિસ્તારથી વાત કરીએ તો rajkot જિલ્લાના Dhoraji તાલુકાના ફરેણી ગામમાં સરપંચ તરીકેનું ફોર્મ ભરવા માટે તાલુકા પંચાયત ખાતે પ્રક્રિયા હતી, પણ ફરેણી ગામ બિનહરીફ અને સમરસ બન્યું છે. Rajkot શહેરની Dhoraji ફરેણી આગામીની સરપંચની ચૂંટણી માટે ફોર્મની પ્રક્રિયા હાથમાં ધરવા માટે આવી હતી, પણ આગામી એકતા અને સંગઠન અને વડીલો સ્ત્રીની એકસરતાથી ફરેણી વિવાદ વિના આગળ સમરસતા ફરેણી આગામી શબ્દોમાં ચૌદસો થી વધારે રસ મેળવાતું આગામી નિર્ણાયક રાજ થયું પછી એકવાર ફરેણી પછી સમેટી આગામી તરીકે મુલાકાતી છે. તેથી ફરેણી આગામી સમયમાં લોકો અનુભવી રહ્યા છે અને સરપંચ તરીકે એક મહિલા અને જોરુભાઈ શેખવા નિમણૂક બિનહરીફ ચૂંટાયા અને ઉમંગ લોકોમાં જોવા મળ્યો છે.
અનકભાઈ નાથભાઈ શેખવા.
આ જે તમારું ફરેણી ગામ છે સમરસ થયું છે, શું કહેશો આપ?
આજ પંચાયત રાજના સ્થાપના થઈ ત્યારથી પહેલી વખત અમારું ગામ આજે સમરસ થયું છે. અમારું ગામ નાનું છે, પણ દરેક કુટુંબો, દરેક જ્ઞાતિઓ એકબીજાનો સાથ સહકાર અને સંપીને રહે છે, એને કારણે આજે સમરસ થયું છે. અને સમરસમાંથી સરકારશ્રીના જે લાભ મળે, ધારો કે યોજનાઓનો જે રકમ મળે છે એ ગામના વિકાસ માટે વાપરવાની છે. અને ગામના યુવાનો બધા નવી પેનલ, આખી નવ યુવાનો છે, બધા સંપીને કામ કરશે અને ગામનો વિકાસ કરશે એની ખાતરી છે.
આજે જે સમરસ થયું છે, લાભો સમરસ થયા પછી જે સરકારના મળતા હશે, એમાં કેવો ગ્રામ્યજનોને વિકાસનો શું લાગે છે?
ગામજનોનો એ બધી રકમ અમારા ગામે આખામાં એક અત્યારે ઘટે છે સીસીટીવી કેમેરા. બધા આપણ બોડીની એવી ઈચ્છા છે કે સીસીટીવી કેમેરા ગામમાં લગાડી દેવા, એ રકમમાંથી એ જ આયોજન કરવામાં આવશે.
નામ?
મારું નામ જમનભાઈ નરસિંહભાઈ ribda. હું ફરેણી ગામનો વતની છું. મારું ગામ ફરેણી.
આજે જે ફરેણી ગામ સમરસ થયું છે, શું કહેશો અને કેટલી જ્ઞાતિઓ છે અને કેટલા મતદારો છે અને આ સમરસ થવાથી કેવા ફાયદાઓને શું ખુશી વ્યક્ત કરો છો તમે?
અમારે લગભગ મોમેડિયન સિવાય તમામ જ્ઞાતિ ગામમાં છે અને સૌ હળી મળીને રહે છે. અમારી ચૌદસો પંદરસોની વસ્તી છે અને સમરસ થયું એમાં આખું ગામ ખૂબ રાજી છે અને છોકરા ખૂબ કામ કરે છે. વિકાસના ખબ વગર છતાંય ખૂબ કામ કર્યા છે, સામાજિક કામ કર્યા છે, ધાર્મિક કામો ખૂબ કર્યા છે અને હજી પણ કરશે એવું મને આશા છે.
સમરસ પહેલી વખત થઈ કે આની પહેલા ક્યારે થઈ?
અને ના, પહેલાં પંચાયતી રાજ આવ્યું ત્યાંથી લગભગ પહેલી વખત થઈ સમરસ અને એનો અમને આખા ગામને રાજીપો છે.
તમારું નામ?
મારું નામ જોરુભાઈ શેખવા.
જોરુભાઈ, આજે જે સમરસ તમારું ગામ થયું છે અને તમારા ધર્મપત્ની છે એ સરપંચ તરીકે નિમણૂક થયા છે, શું કહેશો આ બાબતે?
મારા ધર્મપત્ની બિનહરીફ તરીકે થયા છે. અમે અમારું ગામ આ સમરસ થયું છે વિકાસના કામોમાં અને જે કાંઈ સરકારની ગ્રાન્ટ આવે સમરસ થઈમાં, એમાં જે ગામમાં કામ કરવાના વાપરવાના છે. અને ઓગણત્રીસ ગામની અંદર અમે એવો વાત કહી છે કે આખે આખું ઓગણત્રીસ ઓગણત્રીસ ગામની અંદર ચૂંટણી ક્યારેય ન થાય, સમરસ ગામ થાય અને એ અમારી વિનંતી. અમે આ ત્રીસે ત્રીસ ગામને એવું કહેવા માંગીએ છીએ કે અમારું એવું નાનું એવું ગામ છે, એમાં કોઈ વિરોધ નથી અને આગેવાનોની હેઠળથી અમે આ નિર્ણય કરેલો છે ગામની અંદર. તો અમે એવું માનીએ છીએ કે આ ત્રીસે ત્રીસ ગામની અંદર સમરસ થાય અને સરકારશ્રીના જે કાંઈ લાભો હોય એ ગામના વિકાસમાં કામ આવે.